મને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના એમપી ચૂંટાઈ ગયા પછી નું વર્તન અને જ્યારે મત માંગવા આવતા હતા ત્યારે હાથ જોડીને વિનંતી કરનારાઓ, જોઈએ તો પોરબંદરના એમપી હોય, જોઈએ તો જુનાગઢના એમપી હોય, તો એ બેની વાતમાં બદલાવ આવ્યો છે. કારણ વ્યક્તિગત કોઈ મારો ટીકા ટિપ્પણી નથી, પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને કોંગ્રેસની વિચારધારાનો છે. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા પ્રમાણે જ્યારથી મોદી સાહેબ આવ્યા ત્યારથી જ કેશુભાઈ જેવા સો નેતાઓને એમણે ઠામ કરી દીધા અને કેન્દ્રમાં પણ જઈને અડવાણી સાહેબથી લઈને સો એક નેતા ઠામ કર્યા. એમની માનસિકતા એ છે કે નીડર લીડર ન જ જોઈએ. જો નિર્ભય નેતાગીરી હોય તો એ લોકોને નિર્ભય બનાવે, લોકશાહી મજબૂત બનાવે અને લોકોના અવાજ માટે, પછી કર્મચારીનો અવાજ હોય, વેપારીનો અવાજ હોય, ખેડૂતોનો અવાજ હોય, નાના ઉદ્યોગકારોનો અવાજ હોય, એવો અવાજ ધારાસભામાં કે પાર્લામેન્ટમાં પહોંચાડવા જેવા માણસો ન રહે. માત્ર કઠપુતળીથી રિમોટ કંટ્રોલથી ચાલતા સીએમ જોઈએ, રિમોટ કંટ્રોલથી ચાલતા એમપી એમએલએ જોઈએ અને એવા જ એમને નેતા જોઈએ. એટલા માટે એમણે કોંગ્રેસમાંથી એન can પ્રકારે લઈ જઈ ધારાસભ્યો અને નેતાઓને પછી ક્યાંક કોઈને ટિકિટ ના આપીને પૂરા કર્યા, ક્યાંક કોકને આપ્યા પછી હરાવ્યા અને આખેર જ્યારે કોઈ નિડરતાથી બોલે, પોતાની વાત કરે, જેમ કે જવાહરભાઈ ચાવડાએ વાત કરી કે મેં ડાર્ક ઝોન માટે કામ કર્યું, મેં બીપીએલ કામ, પ્રજા પણ એને સરાહના કરતા હોય અને પાર્ટી કોંગ્રેસ પર સરાહના કરતી હોય, પણ વિચારધારાનો એને જ ફેર કહેવાય કે જે માણસ કામ કરતો હતો એ ભારતીય જનતા પાર્ટીમાં એમને જ જ્યારે હરાવ્યા છે ત્યારે જેમની ઉપર પગલા લેવા એવા કોઈ પગલા લીધા એવું કઈ લાગ્યું નથી. એનો અર્થ એ થાય કે જે નેતા છે, નીડર છે યા તો કદાવર નેતા છે, એને ભારતીય જનતા પાર્ટી પૂરા કરવા માંગે છે. મારી અહીંથી અપીલ છે કોંગ્રેસમાંથી ગયેલા તમામ નેતાઓને, ધારાસભ્યોને કે એમણે વિચાર કરવાનો સમય પાકી ગયો છે અને ભારતીય જનતા પાર્ટીના નીડર ને નિર્ભય નેતાઓને પણ વિચાર કરવાનો સમય પાકી ગયો કે એ લોકો ક્યાં સુધી દબાઈને યા કઠપુતળીની સરકારમાં રહેશે, એ પણ એક સવાલ છે. મને એમ લાગે કે આવતા વર્ષ વખતમાં આમૂલ પરિવર્તન આવશે અને ફરી કોંગ્રેસ જે નિર્ભય નેતાઓ પેદા કરે છે એ વધારે કરશે અને એમાંથી કોઈ ઘર વાપસી કરતો હોય તો અમને કઈ વાંધો નથી, એવું મારું અંગત અભિપ્રાય છે.